મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે 5 માર્ચથી 11 માર્ચ સુધી ભગવાન ગણેશજી પોતે ચાર ભાગ્યશાળી રાશિઓ પર ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. હા, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી કેટલીક વિશેષ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે, જેનાથી તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. તેમના આશીર્વાદથી આ જાતકોને અપાર સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તેમના જીવનના બધા દુઃખો, મુશ્કેલીઓ અને કષ્ટો અંત થઈ જશે અને તેમનું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે સવાલ એ છે કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમના પર ગણપતિ બાપ્પા પોતાની કૃપા વરસાવવા જઈ રહ્યા છે? 5 માર્ચથી 11 માર્ચ સુધી આ રાશિઓ ધન, સુખ સંપત્તિ અને ઉન્નતિથી ભરપૂર રહેશે. આ વિડિયોમાં અમે તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ, તેથી તેને અંત સુધી જરૂર જુઓ. વિડિયોને ચૂકી ના જશો, કારણ કે આ ચાર વિશેષ રાશિઓ માટે અતિ મહત્વપૂર્ણ રહેવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરવાની પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશજી લખી તમારી શ્રદ્ધા વ્યક્ત કરો, જેથી તમને ભગવાન ગણેશજીના આશીર્વાદ મળી શકે છે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમના પર ભગવાન ગણેશજી 5 માર્ચથી 11 માર્ચ સુધી તેમની વિશેષ કૃપા વરસાવવાના છે. આ જાતકોને અપાર ધનલાભ અને સફળતા પ્રાપ્ત થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તેમના જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થશે અને સુખશાંતિની શરૂઆત થશે. ગણપતિ બાપ્પાએ આ ચાર રાશિઓને વિશેષપણે પોતાની કૃપા મળી રહી છે, જેના કારણે તેઓને ધન અને વૈભવની કોઈ કમી નહીં રહેશે. હવે તેમના જીવનમાં ન માત્ર આર્થિક ઉન્નતિ થશે, પરંતુ નવા અવસરો પણ પ્રાપ્ત થશે. તો મિત્રો, શું તમે જાણવા માંગો છો કે તે સૌભાગ્યશાળી રાશિઓ કઈ છે? જોડાયેલા રહો અમારી સાથે, કેમ કે આ વિડીયોમાં અમે તમને એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, જેમના પર ગણેશજીના આશીર્વાદ વરસવાના છે. હા મિત્રો, આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે હવે સમય સંપૂર્ણ રીતે શુભ બની રહ્યો છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થશે. સમાજમાં તમને વિશેષ માનસન્માન મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમને સફળતા માટે નવા અવસરો પ્રાપ્ત થશે, જેનો યોગ્ય ઉપયોગ કરીને તમે જીવનમાં ઉન્નતિ પ્રાપ્ત કરી શકશો. જે કાર્યોમાં અત્યાર સુધી અવરોધ આવી રહ્યા હતા, તે હવે સરળતાથી પૂર્ણ થશે.
જો તમે કોઈ નવું કામ શરૂ કરવા ઈચ્છતા હોય તો તેમાં પણ નિશ્ચિત સફળતા મળશે. મેષ રાશિના જાતકો માટે આ આવકના નવા સ્ત્રોતો ઊભા કરવા અને આર્થિક લાભ મેળવવાનો ઉત્તમ સમય છે. પરિવારમાં પણ સુખ શાંતિ છવાઈ રહેશે. સાથે જ વ્યવસાયમાં પ્રગતિ થશે અને સામાજિક જીવનમાં પણ સન્માન મળશે. અચાનક ધનલાભ થવાની શક્યતા છે. જો તમે નવું મકાન કે વાહન ખરીદવાનું સપનું જોયું છે, તો તે સપનું હવે સાકાર થવાની શક્યતા છે. ભગવાન ગણેશજીની અનંત કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થવાનો છે. આ અવસરને જલ્દી પકડી લો અને તમારા સપનાને સાકાર કરો. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે હવે નસીબના દ્વાર ખુલી રહ્યા છે, કારણ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવી રહી છે. હા મિત્રો, ભગવાન ગણેશજી તમારી મહેનત અને સમર્પણથી અત્યંત પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં એક એવી ખુશખબર આવવાની છે, જે તમારું નસીબ બદલી શકે છે. કુંભ રાશિના જાતકો, અત્યાર સુધી તમે જે પણ મહેનત કરી છે, તેનું ફળ હવે તમને મળવાનું છે. સાથે જ જે કાર્યોમાં અવરોધ આવી રહ્યા હતા, તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર ક્ષેત્રમાં સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. વેપારમાં સતત વૃદ્ધિ થશે અને લાભ પણ અનેક ગણો વધશે. તમારું વ્યાપાર તમને દરેક દિશાથી લાભ અપાવશે. નોકરી શ્રેણી માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. પ્રમોશનના અવસરો મળશે અને પગાર વધારો થવાની પણ શક્તિ છે. જેઓ નોકરીની શોધમાં હતા, તેમને તેમની મનપસંદ નોકરી મળવાની પૂરી શક્યતા છે. જો તમારું કોઈ પૈસા અટક્યા છે, તો તે પણ હવે ઝડપથી પરત મળવાની શક્યતા છે. વેપારમાં જે પણ મુશ્કેલીઓ આવી રહી હતી, તે હવે સમાપ્ત થશે અને જીવનમાં માત્ર સુખદ પળો આવશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ બની રહ્યો છે, કારણ કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું નસીબ નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની અપાર કૃપાથી ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાના સંકેત છે.
તમારા લાંબા સમયથી ચાલી રહેલી મહેનતનો હવે સકારાત્મક પરિણામ જોવા મળશે. ગણપતિ બાપ્પાના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ અગાઉની તુલનામાં વધુ મજબૂત બનશે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સામાજિક સંબંધો પણ મજબૂત બનશે. આ રાશિના જાતકો માટે વિવિધ પ્રકારના લાભ મળવાની સંભાવના છે, જેમાં ધનલાભ અને મહાન સફળતાઓનું પ્રાપ્તિ મુખ્ય રહેશે. તમને તમારા કુટુંબ અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારું કામ સરળતાથી પૂરું થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારું દરેક આર્થિક સંકળાવટનો અંત આવશે. ઉપરાંત, વર્ષોથી અટકેલા કાર્યો હવે વિલંબ વગર પૂર્ણ થશે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં એક ઉત્તમ સમય શરૂ થઈ ગયો છે. તમે માત્ર સમાજમાં સન્માન મેળવશો નહીં, પણ લોકો તમારી ખૂબ પ્રશંસા પણ કરશે. ઉપરાંત, જીવનમાં એવી નવી તકો મળશે જે સકારાત્મક પરિવર્તન લાવશે અને તમારા વિકાસમાં મદદરૂપ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમે આર્થિક રીતે પણ વિશેષ લાભ મેળવી શકશો. એક બાજુ કુટુંબમાં આનંદનું વાતાવરણ રહેશે, તો બીજી બાજુ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકોને હવે પ્રત્યેક ક્ષેત્રમાં લાભ મળવાનો છે. નોકરી કરતા લોકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે, કારણ કે પદોન્નતિ અને પગાર વૃદ્ધિના પ્રબળ યોગ બની રહ્યા છે. આવક વધારવા માટે પણ અનેક તકો પ્રાપ્ત થશે, જેના કારણે તમારું આર્થિક પરિસ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે. કુટુંબમાં પણ પ્રેમ અને સુખશાંતિ રહેશે. જે લોકો સંતાન સુખની રાહ જોઈ રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. ગણપતિ બાપ્પાના આશીર્વાદથી સિંહ રાશિના લોકો હવે અનેક ખુશીઓ મેળવશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આમ કહી શકાય કે હવે સમય તમારી તરફેણમાં છે. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય માત્ર આર્થિક વૃદ્ધિ માટે જ નહીં, પરંતુ વ્યવસાય અને કરિયર માટે પણ એકદમ ઉત્તમ સાબિત થવાનો છે. નોકરી શ્રેણી માટે પ્રમોશન અને પગાર વધારો થવાની તકો બની રહી છે.
સાથે જ જેઓ વિદેશમાં નોકરી શોધી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે, કારણ કે તેમની માટે નવા અવસરોના દ્વાર ખુલી રહ્યા છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી કન્યા રાશિના જાતકોને વેપારમાં મોટી સફળતા મળશે. ધનલાભ માટેના અનેક અવસરો મળશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. જે લોકો સંતાનસુખ માટે રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે પણ શુભ સમાચાર આવી શકે છે. પરિવાર જીવનમાં પણ શાંતિ અને સુખદ પળો રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને સંબંધો વધુ મધુર બનશે. સાથે જ જેઓ નવું મકાન કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે પણ આ સમય શુભ સંકેત આપી રહ્યો છે. તેમની યોજનાઓ પૂર્ણ થશે અને જીવનમાં નવી ખુશીઓ આવવાની છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી કન્યા રાશિના જાતકોની તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને સફળતાના નવા દ્વાર ખુલી જશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે એક શુભ સમાચાર છે કે ભગવાન ગણેશજીની કૃપા સતત તમારા પર બની રહી છે, જેના કારણે તમારા ઘણા વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું, તો તે પરત મળવાની શક્યતા વધારે છે. તમે તમામ દેવાના બોજમાંથી મુક્ત થવામાં સફળ થશો અને તમારા પ્રયત્નો સફળ સાબિત થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વેપારમાં અચાનક ધનલાભ થવાથી ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. જો કે તુલા રાશિના જાતકો માટે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કારણ કે શાંત અને ધીરે ધીરે કામ કરવું તમારા માટે લાભદાયી રહેશે. ગણપતિ બાપ્પાના આશીર્વાદથી તમારા બધા કામ સરળતાથી પૂરા થતા રહેશે. ઉપરાંત સંતાન પ્રાપ્તિનું સુખ પણ તમને મળી શકે છે. તુલા રાશિના લોકો અનુભવ કરશે કે હવે સમય તેમના માટે ખુશી અને સફળતા લઈને આવ્યો છે. ધન્યવાદ.